સુરતમાં અનેક સમાજ દ્વારા સ્નેહમિલન સમારોહ યોજાઈ રહ્યો છે, ત્યાં ડિંડોલી ખાતે એસએમસી કોમ્યુનિટી હોલમાં 42 ગોળ કડવા પાટીદાર સુરતનો ભવ્ય સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. રવિવારે 5 જાન્યુઆરી 2025ના રોજ surat ડિંડોલી એસએમસી કોમ્યુનિટી હોલમાં 42 ગોળ કડવા પાટીદાર સુરતનો ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. ત્યાં વિવિધ સામાજિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં લક્ષ્મી વંદનાનું પણ ભવ્ય આયોજન કરાયું હતું. તો આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે સમાજના લોકો એક સાથે હળીમળીને રહે અને વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ લક્ષ્મી વંદના નિમિત્તે જે દંપતીએ પ્રથમ દીકરી હોય, ત્યારબાદ બીજી દીકરીઓને જન્મ થયો હોય તેવી દીકરીઓનું પૂજન કરીને ગિફ્ટ તેમજ રોકડ રકમનો પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આયોજનમાં સમાજના 8થી 10 હજાર લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ દશરથભાઈ જોઈતારામ પટેલ, બોડી, ગામ દાસદ, હાલ surat વસવાટ.
કયા સમાજનું કઈ રીતનું આયોજન છે?
અમારો 42 સમાજ કડવા પાટીદાર ઉત્તર ગુજરાતથી હવે અહીંયા સુરતમાં કેટલાય વર્ષોથી વસેલા છીએ અને છેલ્લા 19 વર્ષથી અમારા સામાજિક કાર્યક્રમો કરી સુરતના અંદર વસતા અમારા 42 કડવા પાટીદાર સમાજને દરેક જાતના કાર્યક્રમો કરી પ્રોત્સાહન રૂપી સમાજને અનુરૂપ સારું એવું પ્રોત્સાહન પૂરું પાડીએ છીએ. અમારા આયોજનનો મુખ્ય હેતુ એ જ કે અમે અમારા વડવાઓ ઘણા વર્ષોથી surat આવેલા છે, એમના પગલે પગલે અમારો પાછળનો યુવાન વર્ગ બાળકોને સુરતમાં સ્થાયી થયા છીએ. તો સુરતમાં આવી અને સુરતના લોકો જે અહીંયા આર્થિક રીતે, સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે જે બધાએ અહીંયા આગળ વધી અને પોતાના સમાજને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે, એનું ઉદાહરણ લઈ અમે પણ અમારા સમાજને આગળ લઈ જવા માટે શિક્ષણ ક્ષેત્રે અને આર્થિક ક્ષેત્રે પ્રગતિ કરીએ એવો અમારો પ્રયત્ન છે.
મારું નામ પ્રવીણભાઈ ડાયાભાઈ પટેલ.
પ્રવીણભાઈ, કઈ રીતનું આયોજન?
આ છેલ્લા 19 વર્ષથી સમાજની એકતાના ભાગરૂપે 42 કડવા પાટીદાર સમાજનું સ્નેહ મિલન દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખેલ છે. આયોજનના મુખ્ય ઉદ્દેશમાં એક તો સમાજની એકતા બની રહે, સમાજને મધ્યમ વર્ગને આર્થિક સહાય આપી શકીએ, કોઈ બીમારી આવે એ સમયે મેડિકલ સહાય આપી શકીએ, ઇનામ બાળકોને અભ્યાસના પ્રોત્સાહન માટે બાળકોને ઇનામ વિતરણ પણ કરીએ છીએ.
કેટલા લોકો જોડાયા?
આની અંદર 10,000થી 11,000ના વચ્ચે માણસો આ કાર્યક્રમની અંદર જોડાયેલા છે.